નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ. અત્યારે અમે તાલાળા ગીરની બાજુમાં માધવપુર ગીર આવેલું છે, તો ત્યાં આપણા એક જાગૃત ખેડૂતે આપણી નેટસર્ફની બાયોફિટની રેન્જ, જે જમીન સુધારે, ઉત્પાદન વધારે અને ખેડૂતોનો ખર્ચો ઘટાડે, તો એ વાપરવાથી એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતના જ મુખે સાંભળીએ. તમારું નામ શું છે?
રમેશભાઈ વાઘજીભાઈ ત્રાડા, માધુપુર ગીર, તાલાળાની બાજુમાં.
હા, અને તમારું ગામ અને મોબાઈલ નંબર તમારો?
નવ્વાણું બે સત્તાવન ઓગણચાલીસ પાંચ પિસ્તાલીસ.
બરાબર. અને આજે શૂટિંગ લે છે, આજે તારીખ કેટલી છે? આજે
આજે ત્રણ તારીખ, ત્રણ અગિયાર બે હજાર વીસ.
બે હજાર વીસ, બરાબર. એટલે ટૂંકમાં બે હજાર વીસમાં વરસાદ તો પુષ્કળ પડ્યો, એટલે જમીન તમારી બધી આપણે જુઓ તો આમ રેચકાઈ ગઈ હતી ને બધાને, મોટા ભાગના પાક ફેલ હતા.
હા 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 હા
પણ અત્યારે આપણે જે શૂટિંગ લે છે એ પાક શેનો છે અત્યારે?
મગનો.
મગનો.
હા
તો મગમાં તમે ઉગી ગયા પછી તમારો વિકાસ નહોતો, તો તમને આપણી નેટસર્ફની બાયોફિટની રેન્જ તમને કોને માહિતી આપી?
હા આપણે યોગેશભાઈ ગજેરાએ.
યોગેશભાઈ ગજેરા. તમારું યોગેશભાઈ ગજેરા ને? મેંદરડા તમારું. તો યોગેશભાઈ ગજેરાના મગ તમે જોયા, એને તમને વિડીયો મોકલો, ફોટો મોકલો, એટલે તમે જોયા, એટલે તમારા મગ કરતાં એના મગ સારા દેખાણા, એટલે તમે શું કીધું એને?
હા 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 મેં કીધું ભાઈ તમે આમાં શેનો છંટકાવ કર્યો છે, કઈ દવા વાપરી છે? એટલે મને એને નેટસર્ફની આખી માહિતી મને આપી અને પછી ત્યાંથી મને દવા મોકલી, મેં છંટકાવ ચાલુ કર્યા.
બરોબર બરોબર બરોબર. હા, પછી તમે અશ્વિનભાઈ
અશ્વિનભાઈ જરા માહિતી લીધી આગળ.
અશ્વિનભાઈ ગજેરાનો કોન્ટેક્ટ કર્યો. તમારું અશ્વિનભાઈ ગજેરા ને?
હા હા.
અને તમારું ગામ રાણપુર ભેસાણ, અને તમારો મોબાઈલ નંબર?
રાણપુર ભેસાણ. સત્તાણું બે પચાસ ત્રીસ બે અગિયાર.
બરાબર. હવે તમને એને માહિતી આપી, એટલે તમે આમાં સ્ટીમરીજ રેપઅપ અને બાયો નવાણું રીતે કઈ રીતે સ્પ્રે લીધેલા છે?
હા, એ બે વખત મેં એને સ્પ્રે માર્યો છે, બાર દસ બાર દિવસના અંતરે બે ડોઝ આપી દીધો.
બે ડોઝ ઈ માર્યા છે અને એક ડોઝ ઇનટેકનો માર્યો છે, એટલે ટોટલ ત્રણ સ્પ્રે થયા ને?
હા અને હા અને હા ત્રણ સ્પ્રે થયા. અને હા
સ્ટીમરીજ રેપઅપ બાયો નવાણું અને સ્ટીમરીજ ઇનટેક બાયો નવાણું, એવી રીતે ટોટલ ત્રણ સ્પ્રે થયા.
હા
અને જમીનમાં પિયતમાં શું આપ્યું છે?
NPK આપ્યું છે, બે વખત આપ્યું છે એ, બરોબર.
હા હા,
અને એનું રિઝલ્ટ મને પરફેક્ટ મળ્યું છે એમ. હા, નહીં કોઈ ખાતર ખાતર આપ્યું પેલા, પછી અહીંયા યોગેશભાઈને મેં પૂછ્યું, મેં કીધું આને ખાતર આપવું છે?
NPK ખાતર કોઈ નથી નાખ્યું? રા હા, શરૂઆતમાં.
મને કે તો તમે એક થેલી ઉરી, અડધી થેલી ઉરિયા અને અડધી થેલી વીસ વીસ જીરો તેર આપી દો, કે સાટી દો અને પાણી પાઈ દો, બીજું કોઈ વસ્તુ નહીં.
હા, બરાબર. બીજું કોઈ નાખ્યું નથી? નાકર ઘણું બધું નાખવું પડે ને દર વખતે તમે જે વાવો કાંઈ પણ પાક, એમાં તમારે ઘણું બધું રાસાયણિક ખાતર નાખવું પડે.
હા નાખવું પડે. હા હા
પણ આમાં તમે આ વસ્તુ આપણું NPK નાખેલું છે, એટલે બીજું તમારે ખાતરનો ખર્ચો ઘટી ગયો ને,
નાખ્યું જ નથી પાછું, બીજો અડધી થેલી જ નાખ્યું ને હવે નાખવું પણ નથી મારે, આનું રિઝલ્ટ મને મળ્યું જ છે.
હવે નાખવું નથી પડે એમ, રિઝલ્ટ મળ્યું જ છે.
હા NPK.
અને સેટ પણ પાયું છે ને?
હા હા
હા. અને હવે રીતે તમે ત્રણ સ્પ્રે લીધા, અને બીજું તમે કહેતા થોડીક તમારી જમીન નબળી હતી આ બાજુ.
એ જમીન મારે ઓની કરે આવડે આજે ચાર પાંચ કે સો ક્યારે નબળા લાગતા હતા ને, ઓની કરે આપણે આપણે એમ સમજી લો કે સો ફૂટના અંતર સુધીના છ પાંચ કે સો ક્યારે નબળા હતા.
હા હા, બરોબર.
એમાં બીજો ડોઝ મેં આપ્યો, એ આખે આખે ચાર વીઘામાં પહેલો ડોઝ આપી દીધો સવારમાં દસ વાગે, અને પછી પાંચ કે છ કલાકના અંતરે પાછો એમાં બે પંપ ભરીને એ પાંચ છ ક્યારે નબળા હતા ને એમાં બપોર પછી મેં પાછો એ છંટકાવ કર્યો અને એ બધા આ એ અઠવાડિયામાં એ બધા સરખે સરખા થઈ ગયા, એક સરખા થઈ ગયા.
હા, બરોબર બરોબર. હા હા, હા, બરોબર, સરખા થઈ ગયા. તમે એક ટ્રાય કરવા માટે, કારણ કે તમે આ પહેલી જ વાર વાપરો છો અને એક જ દિવસમાં ચાર પાંચ કલાકના અંતરે તમે બીજો સ્પ્રે લીધો, તો બીજો સ્પ્રે લેવાથી તમને શું ડિફરન્સ દેખાણો?
ટ્રાય કરવા માટે. હા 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 ડિફરન્સ એટલે પૂરેપૂરા એનું રિઝલ્ટ પરફેક્ટ મળ્યું ને એક સરખા થઈ ગયા બધા.
પરફેક્ટ રિઝલ્ટ મળ્યું, પરફેક્ટ મળ્યું.
હા, પરફેક્ટ રિઝલ્ટ.
એટલે તમે કારણ કે તટસ્થ છો કે ભાઈ આમાં પરફેક્ટ રિઝલ્ટ મળે તો આપણે વસ્તુ રેગ્યુલર વપરાય, બરાબર ને?
હા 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 હા
તો અત્યારે તમે આ મગમાં બે વાર પાયેલું છે અને ત્રણ સ્પ્રે કરેલા છે, તો તમને આમાં ફેરફાર શું દેખાય છે દર વખતે કરતા?
હા હા દર મેં તો મગ તો પહેલી વખત જ વાવ્યા છે, બરોબર.
બરાબર, પહેલી વખત વાવ્યા,
હા, પહેલી વખત, અને મને આનું રિઝલ્ટ દેખાણું, પરફેક્ટ રિઝલ્ટ દેખાણું છે.
પરફેક્ટ રિઝલ્ટ દેખાણું.
હા હા દિલથી જ બોલું છું તો જ.
ખરેખર આમ દિલથી બોલો છો, કારણ કે અટાણે શું છે, ખેડૂતો છેતરાયેલા છે.
હા
આ વીસ વર્ષથી આપણી આ માર્કેટમાં છે, પણ આ વસ્તુ ક્યાંય એગ્રોમાં મળતી નથી, ખેડૂતને પૂરી માહિતી ન હોય, એટલે ઘણા બધા લોકોને એમ લાગે કે આ બોલવા ખાતર બોલે છે, પણ તમે ખેતરમાં ઉભો છો, તમે ખુદ ખેડૂત છો, તમારો નંબર એ આપેલો છે અને અત્યારે જોવાય તો આવી પણ શકે ને.
હા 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 આવી શકે ને.
અને ગામમાં તમારા ચર્ચા કરતા છે ને બધા આજુબાજુના, કારણ કે ગામમાં કોઈ મગ વાવેલા પણ આવા નહીં હોય.
હા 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 ના ના, મેં વિડીયા મારા મોબાઈલમાં જ ઉતારેલા છે આના મગના, અને મેં બધા મારા ગ્રુપ સર્કલમાં બધાને મેં બતાવ્યા હોતે.
બરોબર, અલગ અલગ, બરોબર
એ બધા એમ કીધું કે આમાં આમાં નકરી સિંગુ દેખાય છે, આમાં હું છંટકાવ કર્યો.
બરોબર. આમાં નકરી સિંગુ દેખાય છે,
એટલે મેં હા નકરી સિંગુ દેખાય એટલે મેં કીધું આ તો તમે મોબાઈલમાં જોયો છે, બરોબર.
બરોબર. આ જોઈ શકાય છે દર્શક મિત્રો, હા, આ નકરી સિંગુ દેખાય છે એવું તમે કઈ બતાવી શકો, બરોબર?
અને તમે રૂબરૂ આવો અને જોવો. હા
આમાં એટલો બધો ફાલ લાગેલો છે,
અને આ હા અને નેટસર્ફની શું રિઝલ્ટ છે એ તમે જોવો છો, બરોબર.
બરોબર. ના ના, તમે પૂરેપૂરી ટ્રાય કરેલી છે, કારણ કે તમે જોયું તો તમારી જમીન નબળી હતી, એમાં તમે એક જ દિવસમાં બે વાર સ્પ્રે લીધા.
પૂરેપૂરી. હા હા
આજે ઘણા બધા ખેડૂતો ત્રણ ચાર દિવસ પછી, પાંચ દિવસ પછી સ્પ્રે લેતા હોય, પણ તમે એક જ દિવસમાં સ્પ્રે લીધો, એનો એ સ્પ્રે રિપીટ, તો એ તમને ડિફરન્ટ દેખાણો ને, કે આનો સ્પ્રે ઉપર ઉપર લઈ લીધો તો એ ફાલમાં અને હાઇટમાં બધું હરખું થઈ ગયું, બરોબર ને?
હા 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 બધું સરખું થઈ ગયું. હા,
અને આમાં જોઈ શકાય છે દર્શક મિત્રો કે આમાં મગમાં કે પાંદડામાં ડાઘ નથી અને આમાં નકરી સિંગું દેખાય, બરાબર ને? આજે દરેક લોકો એમ જ કહે ને કે આમાં નકરો ફાલ છે. આ કેટલા વીઘાના મગ છે તમારા?
ચાર વીઘાનું.
ચાર વીઘાના મગ છે. દર્શક મિત્રો જોઈ શકાય છે કે આમાં કેટલો ફાલ લાગેલો છે અને હજી ઉપર ફ્લાવરિંગ એ ચાલુ છે અને આમાં સિંગું જોઈ શકાય છે દર્શક મિત્રો, આ કેટલી સિંગું લાગેલી છે જુઓ. અને સિંગું આમ જો તો કુણપઈ છે, બરાબર ને?
હા, નહીં, કોઈ જાતનો રોગ નથી.
હજી કોઈ એમાં રોગ નથી આવ્યો, બરાબર ને? કોઈ જાતનો રોગ નથી આવ્યો, કારણ કે આપણો ઇન્ટેકનો રાઉન્ડ લઈ લીધો છે એટલે કોઈ પ્રકારનો રોગ નથી આવ્યો.
હા,
તો આ પ્રોડક્ટ વાપરીને આમ તમને સંતોષ છે.
બહુ પૂરેપૂરો સંતોષ.
અને તમારે અત્યારે બગીચો પણ છે, તો બગીચામાં તમે અત્યારે કાલે જ રાઉન્ડ લેવાના છે ને?
હા
કારણ કે આપણો સ્ટીમરી આ દર્શક મિત્રો જોઈ શકાય છે કે આ બગીચો છે, આંબાનો બગીચો છે.
હા હા
કારણ કે મગમાં પૂરેપૂરું રિઝલ્ટ દેખાણું એટલે આ આંબાના બાગમાં પણ અત્યારે ફૂટ લેવા માટે સ્ટીમરીજ રેપઅપ અને બાયો નવાણુંનો સ્પ્રે લેવાનો છે પેલા, બરાબર ને?
હા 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 હા
તો જોઈ શકાય છે દર્શક મિત્રો ખેડૂતોના નંબર. યોગેશભાઈ, તમારો નંબર શું છે?
સત્તાણું બે બોતેર જીરો નવ્વાણું અડતાલીસ.
બરાબર, તમારું મેંદરડા ને?
હા.
બરાબર. એટલે તમારે મગમાં જોરદાર રિઝલ્ટ છે અને તમે તો ઉનાળુ તલમાન બધે વાપરેલું છે એટલે સિસ્ટમેટિક વાપરો છો, બરાબર ને? હજી તમે આમાં બે રાઉન્ડ લઈ લીધા છે ને હજી તમારા મગ મહિનો દિવસ કદાચ ઊભા રહેશે, એક મહિનો ઊભા રહેશે, તો હજી આપણો એકાદો રાઉન્ડ લાગી જશે અને એકાદ વાર NPK પવાઈ જશે.
હા એક મહિનો હજી પાક. હા, એક મહિનો ઉભા રહે. હજી હજી NPK બે વખત પાઈશું, હજી બે વખત પાઈ દઈશું.
બે વખત પાછો તમે, બરોબર. અને
હજી એક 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 લીટર પાઈ દીધું છે અને હવે હજી એક એક લીટર પડ્યું છે, એ પાઈ જ દેવાનું છે બે પંપ.
બરોબર બરોબર બરોબર. એટલે એટલો બધો જો અટાણે દર્શક મિત્રો એટલો બધો ડિફરન્સ દેખાય છે. આ ક્યાંય પાંદડામાં ડાઘ નથી, બરોબર ને? આ કાંઈ ક્યાંય જગ્યાએ, નકર અત્યારે પાંદડામાં ડાઘ ટપકા હોય, કારણ કે આપણી
હા,
એકદમ ગ્રીનરી.
રેપઅપ, હા, ગ્રીનરી એટલી બધી છે. અને આપણું રેપઅપ છે એ પાંદડા ઉપર ડાઘ ટપકા નથી પડવા દેતું, ટૂંકમાં ફૂગનાશક જેવું જ કામ કરે છે. અને સ્ટીમરીચ છે એ ફ્લાવરિંગ ખરવા નથી દેતું, ફૂલ વધારે લાગે છે અને ફળની સાઈઝ વધારે, એમાં સિંગની સાઈઝ હજી મોટી થાય, કારણ કે હજી તો અત્યારે જો ફાલ કેટલો લાગેલો તમે જોઈ શકાય છે, એમાં નકરી સિંગું સિંગું દેખાય છે. આ જોઈ શકે છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ પાછું દરેક જગ્યાએ એટલો ફાલ લાગેલો છે, બરાબર ને? તો આ પ્રોડક્ટ ખરા વાપરીને તમારું શું કહેવાનું થાય છે?
મને પૂરેપૂરો સંતોષ મળ્યો, પૂરેપૂરો સંતોષ.
પૂરેપૂરો સંતોષ મેળવ્યો છે ને? અને આ તમારું ઇન્ટરવ્યૂ ઘણા બધા ખેડૂતો જોવાના છે, બરાબર ને?
હા હા,
ખેડૂતો દાજેલા છે, એટલે ખાલી આમ દિલથી બોલો કે ખરેખર આ પ્રોડક્ટ વાપરીને સંતોષ થાય એમ છે બીજા ખેડૂતને,
એમાં સો ટકા મને આનું રિઝલ્ટ મળ્યું છે, બરોબર.
બરોબર?
અને બીજી કોઈ દવા હું આમાં આનું રિઝલ્ટ મળ્યું એટલે બીજી કોઈ દવા હું છંટકાવ કરવાનો જ નથી.
હા હા, કરવાના જ નથી, કારણ કે નરી આંખે દેખાય છે અને આપણી સંપૂર્ણ જૈવિક છે, કેમિકલ વગરની છે.
હા, નરી આંખે જ દેખાય.
આપણા ખેતરમાં અડેસે ઉત્પન્ન થાય છે અને જમીન સુધારે, દિવસે દિવસે આપણી જમીન ફળદ્રુપ થવાની છે, બીજા વર્ષે આપણું ઉત્પાદન વધશે.
હા,
અને તમે તો અલગ અલગ ટ્રાય પણ કરેલી
અને આ મગ નીકળ્યા પછી હું મગફળી વાવવાનો છું, ઉનાળુ મગફળી.
ઉનાળુ મગફળી, બરાબર?
હા, જાન્યુઆરીમાં, એટલે એમાં આનો જ ઉપયોગ કરવાનો છે.
આનો જ ઉપયોગ કરવાનો, સ્ટીમરીજનો પટ મારીને બિયારણને વાવશો, બરાબર ને?
હા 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 હા
તો દર્શક મિત્રો, ખેડૂત એના નંબરે આપેલા છે અને અત્યારે લાઈવ જોવો હોય તો જે એક મહિનો દિવસ મગ ઊભા રહેવાના છે, તો તમે આવી પણ શકો છો અને જોઈ પણ શકો છો. અને આંબામાં પણ જોજો, આંબાનું પણ આપણે ઇન્ટરવ્યૂ લેશું, પછી ઉનાળુ મગફળી વાવો એનું પણ ઇન્ટરવ્યૂ લેશું.
હા.
તો દર્શક મિત્રો, આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે, જો તમે આમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને હવે કેટલા બધા ખેડૂતોના કોન્ટેક્ટ મળશે, ખેડૂત હારે તમે લાઈવ વાત કરી શકશો અને પૂછી શકશો. તો તમે આ ઇન્ટરવ્યૂ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.